આજે રાત્રે ગામડાઓ તણાશે પાણીમાં. આગામી કલાકોમાં ગુજરાત ઉપર થશે મેઘરાજાનું તાંડવ. ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે સિસ્ટમનું સૌથી વધારે જોર. બંગાળની ખાડીને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં બની રહ્યું છે નવું વાવાઝોડું. વાવાઝોડાની દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે કયા કયા જિલ્લાઓની અંદર આજે વરસાદની આગાહી રહેલી છે. સાથે જ બે બીજી નવી સિસ્ટમો પણ અત્યારે સક્રિય બનેલી જોવા મળી છે. આમ રાજ્ય ઉપર ટોટલ અત્યારે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો ટોળાતો જોવા મળ્યો છે. એક સિસ્ટમ અને એક સૌથી મોટી ભયંકર સિસ્ટમ અત્યારે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને હિન્દ મહાસાગરની અંદર પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને બે લો પ્રેશર સિસ્ટમો અત્યારે ભારતની અંદર અલાહાબાદના આજુબાજુના વિસ્તારોમાં એક સિસ્ટમ અને બીજી સિસ્ટમ નવી દિલ્હીના વિસ્તારોથી લઈને જોધપુરના વિસ્તારો સુધી, આમ બે સિસ્ટમનો પ્રકોપ પણ ગુજરાતની અંદર વધતો જોવા મળી રહ્યો છે. હાલ ગુજરાત રાજ્યની અંદર છવાયેલું જોવા મળી રહ્યું છે વાદળોનું ભયંકરથી લઈને ભારે જોર. ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન સૂતા પહેલા તમામ લોકો જાણી લેજો, ગુજરાતમાં થશે મેઘરાજાની તોફાની બેટિંગ શરૂ, જેના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, કચ્છના વિસ્તારોમાં, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટું આગાહીની સાથે મોટું એલર્ટ પણ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર આવતો અત્યારે અરબ સાગરમાંથી પવન ગુજરાતમાં સિસ્ટમનું જોર વધારતો જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર ઢાકા કલાઈના વિસ્તારોની અંદર પણ એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતું હોય તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ નવી સિસ્ટમો સક્રિય થઈને ગુજરાત તરફ ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી છે અને બે લો પ્રેશર સિસ્ટમો અત્યારે ગુજરાત નજીક આવતી જોવા મળી છે. હાલ તો ગુજરાત રાજ્યની અંદર વાદળોનો ઘેરાવો જોવા મળ્યો છે અને કાળા વાદળોની વચ્ચે રાજ્યની અંદર વીજળના ચમકારા જોવા મળ્યા છે, એટલે કે તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, વીજળીના કડાકાની સાથે ગુજરાત રાજ્યની અંદર રાત્રિ દરમિયાન સાર્વત્રિક વરસાદની આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતા પવનો ગુજરાતને ભારે અસરો કરતા દેખાઈ રહ્યા છે અને હિન્દ મહાસાગરમાં બની રહેલું વાવાઝોડું પણ હવે સિસ્ટમમાંથી પરિવર્તિત થઈને ડીપ ડિપ્રેશનના એરિયાની અંદરથી પરિવર્તિત થઈને તીવ્ર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર એકાએક સિસ્ટમોના અસરોને જોતા ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે. સાયક્લોનિક સિસ્ટમની ભારે અસરો વધવાના કારણે ગુજરાત રાજ્યની આજુબાજુના વિસ્તારોની અંદર તીવ્ર પવનોની સાથે હવે મેઘરાજાનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. ગુજરાત તરફ ચારે દિશા તરફથી ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારોની અંદર જોર વધારતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર વાદળોના ઘેરાવાની વચ્ચે જોવા મળી શકે છે મેઘરાજાનું ભયંકર તાંડવ. હાલ તો ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે અને ઘોર અંધકાર સાથે રાજ્યની અંદર વીજળીના ચમકારા ગુજરાતની અંદર મજબૂત બનતા જોવા મળ્યા છે, જેમાં આજે ભારે વરસાદનું અનુમાન પણ અમુક વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઘેરાવો અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે અને ઘેરાવો મજબૂત બનવાના કારણે સુરેન્દ્રનગરના જિલ્લામાં, બોટાદના જિલ્લાની અંદર ચોટીલાનો જિલ્લો, મોરબીનો જિલ્લો, રાજકોટનો જિલ્લો, જામનગરના જિલ્લામાં, સલાયાના વિસ્તારની અંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાણવડ પોરબંદરના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તાર, ઉના વેરાવળના વિસ્તારોની અંદર વાદળોનું તોફાન મજબૂત બનતું હોય તેમ અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળો ઘેરાઈને ભારે જોર અત્યારે સૌરાષ્ટ્ર ઉપર દર્શાવતા જોવા મળ્યા છે. આમ ભાવનગરથી લઈને ગીર સોમનાથના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારો સુધી અત્યારે ભારે દબાણ સક્રિય બનીને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી 3 કલાકની અંદર મેઘરાજાનું જોર વધતું જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારોમાં પણ મેઘમહેર થવાને અંગે અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં રાપર, ખાવડ, ગાંધીધામના વિસ્તારોની અંદર, બાડેલી, માંડવી, નળિયાની સાથે લખપતના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન જોર વધતું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે.
દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે 7 જિલ્લાઓમાં વધી શકે છે મેઘરાજાનું દબાણ, જેમાં અત્યારે આમોદ રાજપીપળાના વિસ્તારની અંદર, ભરૂચના જિલ્લાની અંદર ડેડિયાપાડા ઉમરપાડાના વિસ્તારો એટલે કે નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર વ્યારાનો વિસ્તાર, તાપીનો વિસ્તાર, નવસારી ડાંગના વિસ્તારની સાથે આહવા, વલસાડના જિલ્લાની અંદર વાપીનો વિસ્તાર, સાપુતારાના વિસ્તારોની અંદર, દમણ અને દાદરા નગર હવેલીના દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પવનોની સાથે મેઘગર્જના જોવા મળી શકે છે, એટલે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી ઠેર ઠેર પંથકોની અંદર વીજળીના ચમકારાની સાથે ભારે વરસાદનું અનુમાન પણ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ટેમ્પરેચરની અંદર 4થી 5 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાદળ છવાયા વાતાવરણ સાથેની ઘોર અંધકાર સાથે અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો મધ્ય ગુજરાતની અંદર ફેલાયેલા જોવા મળ્યા છે. જેમાં દાહોદના જિલ્લાની અંદર છોટાઉદેપુરનો જિલ્લો, લુણાવાડાના વિસ્તારની અંદર, ગોધરાના વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લામાં, બોડેલીના પંથકોની અંદર, વડોદરાના જિલ્લાની અંદર ખંભાતનો વિસ્તાર, નડિયાદના વિસ્તારની અંદર ધોળકાના વિસ્તારો, અહેમદાબાદના જિલ્લાની અંદર અને આણંદના જિલ્લાની અંદર વધી શકે છે ભારે દબાણ. આમ દબાણ વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોમાં 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર કાળા વાદળોની વચ્ચે વધતું જોવા મળી રહ્યું છે મેઘરાજાનું જોર અને જોર વધવાના કારણે પવનોની ઝડપોની સાથે જોવા મળશે ગુજરાતની અંદર ઠેર ઠેર ભારે દબાણોની સાથે જળબંબાકાર વરસાદ. જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયો હોવાના કારણે અને સાયક્લોનિક સિસ્ટમનું જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આગામી કલાકોમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, વિરમગામ, મહેસાણાના જિલ્લાની અંદર, બનાસકાંઠાના જિલ્લાથી લઈને અરવલ્લીના જિલ્લાની અંદર, આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ધીમી ગતિથી સાયક્લોનિક સિસ્ટમો આગળ વધતી જોવા મળી છે અને અરબ સાગરના પવનો પણ ગુજરાતની દિશા તરફ ધીમી ગતિએ આગળ વધતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર પવનોની ઝડપોની સાથે વધી શકે છે ઠેર ઠેર વિસ્તારોની અંદર વાવાઝોડાની તીવ્ર અસરો. અત્યારે વાવાઝોડું હિન્દ મહાસાગરની અંદર જોવા મળી રહ્યું છે અને ગુજરાતથી આ વાવાઝોડું અત્યારે ખૂબ જ દૂર જોવા મળ્યું છે, પરંતુ જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વાવાઝોડું દરિયાના મારફતે આગળ વધીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળશે અને જેના કારણે આગામી દિવસોમાં પવનોની ઝડપોની સાથે ગુજરાતની અંદર પણ ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે તેવું પણ અનુમાન અને વાવાઝોડા અંગે ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે.